ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે.
ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે. ધાનેરા તાલુકાની પ્રજાની ખૂબ તકલીફો વધી જતી હતી, એટલે પ્રજા પણ દુઃખી.
ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે, તો સરકારનો, મુખ્યમંત્રીશ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું.
જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું હતું અને ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં લેવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારથી લઈ આજ દિવસ સુધી ધાનેરાના લોકોમાં ભારે નારાજગી અને ભારે રોષ જોવા મળી રહ્યો હતો. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ તેમજ ધાનેરા નગરના રાજકારણીઓ, નગરજનો સહિત મોટી સંખ્યામાં લોકોએ એકત્ર થઈ વિવિધ પ્રકારના વિરોધ અને આંદોલન પણ કર્યા હતા. તે બાદ આજે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણય એ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવતા ધાનેરામાં આજે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ધાનેરાના નગરજનના લોકો તેમજ રાજકીય અગ્રણીઓએ સાથે મળી ધાનેરાના જૂના બસ સ્ટેશન ખાતે ફટાકડા ફોડી ખુશી મનાવી હતી. તે બાદ એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. મોટી સંખ્યામાં ધાનેરા નગરના નગરજનો જોડાયા હતા. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ ભાજપના અગ્રણીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને પાંચ વાગ્યાના સમયે ધાનેરાના જૂના બસ સ્ટેશન ખાતે ફટાકડા ફોડી એકબીજાના મોટા મોઢા મીઠા કરાવી ભવ્ય ખુશી મનાવવામાં આવી હતી. ઢોલના તાલે નગરજનો ઝૂમી ઉઠ્યા હતા અને ઉત્સાહભેર ખુશી મનાવી હતી અને સરકારના આ નિર્ણયને વધાવ્યો હતો. સાથે સાથે ધાનેરા હિતરક્ષક સમિતિના અમરતભાઈ રાવલ સહિત ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ સરકારના આ નિર્ણયને આવકાર્યો હતો. સાથે સાથે સરકારનો આભાર પણ માન્યો હતો. સરકારના આ નિર્ણયથી આજે ધાનેરાના લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
તાલુકા, શહેર અને ગામડાઓની અંદર આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. હમણાં જે વાત કરી અમૃતભાઈએ, એ પ્રમાણે ધાનેરા હિત રક્ષક સમિતિ અને પૂર્વ એમએલએ, ચાલુ એમએલએ, બાકીના સૌ દરેક પાર્ટીના સર્વ સમાજના લોકો ભેગા મળી અને ધાનેરાનો એક અવાજ હતો કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રહેવું છે, અને આ વાતને લઈ અહીંયા આગળ અલગ અલગ પ્રકારના દેખાવ કરી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સુધી જ્યારે આ રજૂઆત કરી ત્યારે સંવેદનશીલ મુખ્યમંત્રીએ ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળી એને લાગણીને માન આપી અને આજે કેબિનેટની અંદર પુનઃ વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ, ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો, કલેક્ટરશ્રી, પ્રાંતશ્રી અને સૌનો આભાર માનું છું. અને સમગ્ર ગુજરાત હિત રક્ષક સમિતિ અને આજે આવેલા સૌ સમાજના બધા જ લોકો, સમગ્ર ધાનેરાની દરેક કોમના દરેક વિસ્તારના લોકોનો એક અવાજ હતો, જ્યારે એ સૌ લોકોએ પણ એ દોઢ બે મહિના માટે સમય આપી અને જે જે જગ્યાએ રજૂઆતો કરવી હતી રજૂઆતો કરી, એનું આજે જ્યારે સારું પરિણામ આવ્યું છે ત્યારે પ્રજાનો પણ અને આગેવાનોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આ એક પ્રજાની જીત છે અને પ્રજાની જે વાત છે એ વાત જ્યારે સરકારે માની હોય તો સરકારનો, મુખ્યમંત્રીશ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું. અને આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડી, ઢોલ વગાડી, મીઠાઈ ખવડાવી અને ખૂબ ઉત્સાહભેર સમગ્ર ધાનેરા શહેર આજે ખુશીના માહોલમાં છે અને મીડિયા કર્મીઓનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું.
ગુજરાત સરકાર દ્વારા આજે કેબિનેટમાં એક નિર્ણય કરવામાં આવ્યો કે અલગ અલગ તાલુકાની રચના કરવામાં આવી. એમાં બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. યથાવત તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા એક આવકારદાયક નિર્ણય કરવામાં આવ્યો હતો કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લામાં એક નવરચના કરવામાં આવી હતી. જિલ્લાની જરૂરિયાત હતી અને અનુલક્ષીને સરકારનો નિર્ણય એક આવતાર આવકારદાયક હતો, પણ ધાનેરા તાલુકાનો સમાવેશ જે વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવ્યો હતો એના કારણે ધાનેરા તાલુકાની પ્રજાની ખૂબ તકલીફો વધી જતી હતી, એટલે પ્રજા પણ દુઃખી હતી. એના કારણે પ્રજાએ ભેગા થઈ અને ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા એક સમિતિનું આયોજન કરવામાં આવ્યું અને સમિતિ દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી, અલગ અલગ આંદોલન કરવામાં આવ્યા, રેલીઓ કાઢવામાં આવી અને ધાનેરાના ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને ધાનેરાની આખી પ્રજા એના માટે દોઢ મહિના સુધી અને આંદોલન ચલાવ્યું અને એનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો. એમાં આપના મીડિયાના કર્મી ને પત્રકાર મિત્રોનો પણ બહુ મોટો રોલ રહ્યો છે. સરકાર દ્વારા આ વાતને સાંભળવામાં આવી, એની પુનઃ વિચારણા કરવામાં આવી અને વિચારણા કર્યા પછી આજે સરકારે એવો નિર્ણય કર્યો કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે. તો ધાનેરા તાલુકાની જે પ્રજાની માગ હતી, ભાવનાઓ હતી, એ સરકારે સમજી અને નિર્ણય કર્યો છે. એ બદલ ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર અને એના પદાધિકારીઓનો આ વતી ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ, ધાનેરા તાલુકાની પ્રજા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.